આગામી સાતમી તારીખે યોજનાર લોકસભાની ચૂંટણી માટેની તૈયારીઓ તંત્ર દ્વારા આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, ત્યારે મતદાન મથક સુધી સલામત રીતે ઈવીએમ અને ચૂંટણીલક્ષી સાહિત્ય તથા ચૂંટણીની કામગીરી સાથે સંકળાયેલા કર્મચારીઓ પહોંચી શકે તે માટે એસટી બસોનો ઉપયોગ કરવામાં આવશે. કચ્છ જિલ્લામાં યોજનાર આ ચૂંટણી માટે તમામ ડેપો દ્વારા બસોની ફાળવણી કરવામાં આવશે. કચ્છ જિલ્લામાં કુલ પાંચથી સાત તારીખ દરમિયાન બસો પાંચ મોટી અને ચાલીસ નાની બસો ચૂંટણી પ્રક્રિયા માટે ફાળવવામાં આવેલ છે. જો કે આના કારણે એક્સપ્રેસ બસોના શેડ્યુલમાં કોઈ ફેર નહીં પડે તેવું એસટીના વિભાગીય નિયામકશ્રીએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું. ખાસ કરીને ચૂંટણી સાહિત્યને લઈને ચુસ્ત બંદોબસ્ત સાથે કર્મચારીઓ મતદાન મથક સુધી પહોંચે અને તે પ્રકારે બસોના રૂટનું સંચાલન ડેપો તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલ છે. આ ઉપરાંત મતદાન પૂર્ણ થયા બાદ બસો મુખ્ય મથક સુધી સામગ્રીને લઈને પરત આવે તે પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે.
ચૂંટણી સંદર્ભે જે વાહનોની માગણી છે એ પાંચ તારીખથી સાત તારીખ સુધી લગભગ બસો ને પાંચ મોટી અને ચાલીસ મીડી, ટોટલ બસો ને પિસ્તાલીસ વાહનો ચૂંટણીની કામગીરી અર્થે આપણે ફાળવવાના થાય છે. લોકો માટે એક્સપ્રેસ શેડ્યુલ તો આપણા મોટાભાગના ચાલુ છે અને બાકીના રોડ ટુ રોડ છે એ પણ આપણે સંચાલન શક્ય એટલું ચાલુ રાખીશું.
દરમિયાન ગત મહિને હાજીપીરના મેળા અને ગુડથર દેવના મેળામાં એસટી વિભાગ દ્વારા વધારાના રૂટનું સંચાલન કરવામાં આવતા તંત્રને સારી એવી આવક થવા પામેલ છે. એસટી વિભાગીય નિયામકશ્રીના જણાવ્યા મુજબ હાજીપીરના મેળા દરમિયાન અંદાજે ત્રણસો એંસી જેટલી ટ્રીપનું સંચાલન કરવામાં આવ્યું હતું, જેના દ્વારા એસટી તંત્રને એકવીસ લાખ બાવન હજાર જેટલી આવક થવા પામી છે. જ્યારે ગુડથર મતિયાદેવના પ્રસંગે સાઠ વધારાની ટ્રીપોનું સંચાલન કરવામાં આવ્યું હતું.
આ વખતે આપણે છવ્વીસ તારીખથી ઓગણત્રીસ તારીખ સુધી હાજીપીરનો મેળાનું સંચાલન કરવામાં આવ્યું હતું. એમાં ત્રણસો ને એંસી ટ્રીપ જેવી થઈ અને લગભગ એકવીસ લાખ અને બાવન હજાર જેટલી આવક થવા પામી છે. એ જ રીતે ગુડથર ખાતે જે મતિયાદેવનો એક દિવસનો મેળો હતો એમાં પણ લગભગ સાઠ ટ્રીપ અને એંસી હજાર રૂપિયા જેવી આવક થવા પામી છે. લોકોનો સારો પ્રતિભાવ છે. અંદાજિત સત્તર હજાર જેટલા મુસાફરોએ આપણી સેવાનો લાભ લીધો છે.